રાંદેર કતારગામને જોડતા તાપી નદી પર બનાવવામાં આવેલો વિયર કમ કોઝવે એક જુલાઈના રોજ ઓવરફ્લો થતાં બંધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સુરતમાં વરસાદ ઘટ્યો હતો, પરંતુ ઉકાઈ અને કાકરાપારથી આવતા પાણીના કારણે કોઝવે સતત ઓવરફ્લો રહ્યો હતો, જેના કારણે કોઝવે પરથી વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. આ વર્ષે દિવાળી સુધી વરસાદ હતો, જેના કારણે કોઝવેની સપાટી ભય લેવલ સુધી હતી, તેથી કોઝવે બંધ રાખવામાં આવ્યો હતો. સફાઈ કર્યા બાદ કોઝવે પરનો વાહન વ્યવહાર આજે શરૂ કરી દેવામાં આવ્યો છે. બે હજાર બાવીસમાં બસો ત્રેવીસ દિવસ કોઝવે બંધ રહેલો. કોઝવે એકસો બેતાળીસ દિવસ સુધી સતત બંધ રહેતા આ દિવસો દરમિયાન અડાજણ કતારગામ દરવાજાને જોડતા ચંદ્રશેખર આઝાદ બ્રિજ તથા ડભોલી જહાંગીરપુરાને જોડતા બ્રિજ પર ટ્રાફિકનું ભારણ વધુ રહ્યું હતું. આજે કોઝવે ખુલ્લો મુકાતા બંને બ્રિજ પરનું ભારણ ઘટશે અને વાહન ચાલકોને ઈંધણની બચત સાથે સમયની પણ બચત થશે. આ વર્ષે કોઝવે રેકર્ડ બ્રેક એકસો બેતાળીસ દિવસ બંધ રહ્યો હતો. આ અગાઉ બે હજાર ઓગણીસમાં કોઝવે સળંગ એકસો ઓગણીસ અને બસ બે હજાર બાવીસમાં બસો ત્રેવીસ દિવસ કોઝવે બંધ રહ્યો હતો.